ભાઈ, છોકરા રમે છે હોળી. મહાદેવ મિત્રોને, તો આજે છે ભાઈ હોળી, તો બધાને હેપી હોળી, ધૂળેટી, તમે જે કહો એ બધું છે. તો હોળી ને ધૂળેટીની બહુ મોટી શુભકામના. તો ભાઈ, આજે અત્યારે જવાનું છે આપણે હડમતિયા, ભાઈબંધ દોસ્તાર હારે આપણે સંત શ્રી કાળુ બાપુના આશ્રમે જવી ના દર્શન કરતા આવી.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings.
મિત્રો, આપણે ફાઇનલી હડમતિયા પહોંચી ગયા છે. જોવો તમે, અહીંયા ભીડ કેટલી છે. છે ભાઈ ધૂળેટી ને હડમતિયા ફૂલ ટ્રાફિક છે અત્યારે. વરઘોડો આવ્યો તો આમ જોઈ શકો છો આ બધી ગાડીઓની પાર્કિંગ. રામ રામ બધાને. થઈ ગયો છે બીજો દિવસ ને કાલ ભાઈ હડમતિયાથી આવ્યા ત્યારે થઈ ગયું હતું બહુ લેટ, તો કાલનો કાંઈ vlog શૂટ થયો નહીં, પણ અત્યારે પાછો સવારમાં આપણે vlog શૂટ કરી દીધો છે. અને મારી ઘોડે હોળી કોણ નથી રમ્યું ભાઈ, કોમેન્ટ કરજો. આપણે કલર નથી અડાડ્યો કોઈ, તો આપણે હોળી નથી રમ્યા. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે સવાર સવારમાં. આવી ગયું ને પાછું મસ્ત મજાનું.
અને આજ અમારા મોટા બાની ઘઉં વાઢવાનું ચાલુ કરી દીધું છે. અમારા બાજુમાં જે ઘઉં હતા ને મોટા બાની, આમ જો, આમે જો વાઢે છે બધા ઘઉં. અત્યારમાં અમારા પાડાભાઈ પાડીબેન બેઠા છે, આ ઊભા છે. અને હવે તડકા બહુ પડે છે મિત્રો. ઉનાળો તો આમ ફૂલ ફાટી પડ્યો એવું લાગે છે. આમ ગાડી લઈને નીકળ્યું તો લૂ એટલી વાય છે ને તડકો બહુ લાગે છે અત્યારે. સવાર સવારમાં આમ જો તમે ચકલા અને કેવા મસ્ત અવાજ આવે છે બધા જનાવરનો. જો જો અહીંયા ચક્કી બેઠી છે. સાંભળી શકો ને ભાઈ, આવો અવાજ સાંભળવા તમારે યાદ આવવું પડે, મસ્ત છે. તો વાગી ગયા છે 6 ને કામેથી આવી ગયા છે ઘરે અત્યારે. હવે લાગે છે આપણે ગાડીની સર્વિસ કરવી પડશે પછી. આમાં ધૂળ ધૂળ થઈ ગઈ છે બહુ. જો લખી નાખવી એ. અને બાકી તમને કેમ લાગે કહેજો, આપણા વાળ કપાવવા પડે એમ છે? મને તો લાગે છે થોડાક કપાવવા પડે એમ છે, વધી ગયા છે બહુ. મહિનો દોઢ મહિના રેખું થઈ ગયું છે. ઘરે વહી આવ્યા તો વાડીમાં કાંટો મારતા આવી, બીજું તો આપણી પાસે કાંઈ છે નહીં તો વાડીમાં આંટો મારી લેવી. આમ જો અહીંયા ઘઉં વઢાય છે મોટા બાના ને એના, અહીંયા ઘઉં વાઢે છે બધાય. અત્યારે જો અહીંયા રસ્તાના કેરે આવીને બેઠો છો અને ઘઉંની ડુંડી ભાળી ગયો, તેના જો દાણા ફોલીને ફોલીને છે ને ખાવ છું. મજા આવી.